ભરૂચમાં ભક્તિસભર માહોલમાં શ્રદ્ધાભેર ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાયો હતો. ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરના ત્રણ સ્થળો શક્તિનાથ નજીક જેબી મોદી પાર્ક, મક્તમપુર તથા ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે આવેલા કૃત્રિમ કુંડોમાં પાંચ પવિત્ર નદીઓના જળથી વધામણા કરવામાં આવ્યા બાદ ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ તથા મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતી નદીના પવિત્ર જળથી પૂજન અર્ચન કરી કુંડોના વધામણા કર્યા બાદ વિધિવત ગણેશ પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. અનંત ચતુર્થીના દિવસે 10 દિવસના આતિથ્ય માણ્યા બાદ ભરૂચ શહેરના દુંદાળા દેવ ગણેશજીને વિદાય લેતા વહેલી સવારથી જ ભક્તોએ ગણેશ પ્રતિમાઓને લઈને કુંડોમાં વિસર્જન કરવાનું શરૂ કર્યું હતું. આ અવસર પર ભક્તિભાવભર્યું વાતાવરણ સર્જાયું હતું અને ગણપતિ બાપા મોરિયા અને અગલે વરસ તું જલ્દી આના નારા વચ્ચે બાપાને ભાવભરી વિદાય આપવામાં આવી હતી. તમામ સ્થળે સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ઉપરાંત મેડિકલ તેમજ ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરવામાં આવી હતી.
ભરૂચના હજારો ગણપતિના વિસર્જન માટે ભરૂચ નગરપાલિકાએ ત્રણ સ્થાનો ઉપર, જેબી મોદી પાર્ક, વોર્ડ નંબર 6માં મક્તમપુર ખાતે અને ઝાડેશ્વર ખાતે આ પ્રકારે ત્રણ કુંડ બનાવવામાં આવ્યા છે. સવારે 7 વાગ્યાથી જ ભક્તો દ્વારા આ ગણપતિ વિસર્જનનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. પાંચ નદીઓના પવિત્ર જળ એ આ તમામ કુંડમાં નાખવામાં આવ્યા છે, જેના કારણે આપણી જે ધાર્મિક આસ્થા છે અને આપણી માન્યતા છે એનું પણ આપણે નિર્વહન કરી શકીએ. નગરપાલિકાના તરવૈયાઓ, ફાયર બ્રિગેડનો સ્ટાફ અને નગરપાલિકાના તમામ કર્મચારી ભાઈઓ બહેનો આપણા નગરપાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારી હરીશભાઈની વિશેષ ઉપસ્થિતિમાં અને દેખરેખમાં આ કાર્ય આજે મોડી રાત સુધી ચાલશે અને નિર્વિઘ્ને આ કાર્ય આપણે પૂર્ણ કરીશું. તમામ ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોને આ ઉત્સવ ખૂબ શાંતિપૂર્વક રીતે ધાર્મિક વાતાવરણમાં આપણી પરંપરાઓને જાળવી રાખીને ઉત્સવ ઉજવ્યો છે, એ જ પ્રકારે આજે પણ આ વિસર્જનની બધી પ્રક્રિયા આપણે બધા લોકો સાથે મળીને પૂર્ણ કરીશું. સૌને જય ગણેશ.
10 દિવસ બાપા પૂજા અને અર્ચનાથી ભરૂચ શહેર ઝગમગી રહ્યું અને આજ રોજ ગણેશના વિસર્જન નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા ત્રણ બનાવવામાં આવ્યા, એબી મોટર, નર્મદા બંગલો, મક્તમપુર અને ગાયત્રી મંદિર. તો આજ રોજ અત્યાર સુધી સવારે 7:30 વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ 410 જેવી મૂર્તિનું વિસર્જન થયું છે અને નગરપાલિકાની ટીમ, વહીવટી તંત્ર અને નગરપાલિકાનું ફાયર બ્રિગેડ હર હંમેશ અહીંયા તત્પર છે અને કોઈને જાનહાનિ ન થાય અને નુકસાન ન થાય એ રીતે અમે તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ ગોઠવી છે અને પબ્લિકને હું કરું છું, અત્યાર સુધીમાં જેમ વિસર્જન તેમ આગળના સમયમાં પણ વિસર્જન સાંજ સુધી 4 10 વાગ્યા સુધી અને કોઈ નુકસાન નહીં અને ટ્રાફિકની સમસ્યા પણ ન ઊભી થાય એને ધ્યાનમાં લઈ આપણે.